જય શ્રી કૃષ્ણ બધાને, નવા વર્ષના રામ રામ. ને આજે પડવો ને આજે આપણા દિવાણી પરિવારનું મિલન છે, તો ચલો આજે ફેમિલીને બતાવીએ ને મળીએ બધાને. ગાઈસ, આપ આ છે આપણા ભાભી ને કાકી, આ સોનુ ભાભી, નેહલ ભાભી ને અવંતિકા ભાભી ને રિંકલ કાકી ચાય બાય બનાવેરા. ગાઈસ, આ છે ભત્રીજો આપણા હિરેનભાઈનો સુપુત્ર. એ દેવલા આ જય શ્રી રામ, નવા વર્ષના રામ રામ.
गुले गुलजार क्या कहना। ऐ दिल लाया है बहार अपनों का प्यार क्या कहना।
આ જો આ ધનિયો જુઓ ભાઈ. શું છે દક્ષભાઈ,
બસ મજા.
મજા આવે? કેવી ગઈ પરીક્ષા?
અરે હાલી ગઈ આવી એવી.
આવી એવી હાલી ગઈ? વેદભાઈ, તમારી કેવી ગઈ પરીક્ષા? હમ. આને તો કાંઈ પૂછે એવું નથી, આ સાયન્સ વાળા આને કાંઈ ના કહેવાય. હા હેરા ને આણંદ વાળા તો આપણા ભાઈ, એ આને કાંઈ ના કહેવાય, આને કાંઈ કહેવાય કે
हम तुम यूं ही मिलते रहे, महफिल यूं ही सजती रहे।
ભરવા કહેવાય.
મારા જય લક્ષ્મીનારાયણ. નવું વર્ષ નવા વિચાર, નવી આશા અને નવા સંકલ્પની સાથે જ્ઞાનનો પ્રકાશ પથરાતો રહે અને અજ્ઞાનનો અંધકાર આપના ઘરેથી દૂર થાય એવી મારી ભગવાન પાસે પ્રાર્થના. તેમજ નવું વર્ષ આપના જીવનમાં ખૂબ જ પ્રગતિ લાવે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. નવા
નારાયણ. સુખનું તોરણ ઝૂલતું રહે, ભાગ્યનું પન્નું ખુલતું રહે, દુઃખ તમારા દ્વારેથી દૂર રહે અને ધનના ભંડાર તમારા ઘરના ભરેલા રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થનાથી આ નવા વર્ષના સૌને રામ રામ.
જય. આપ સર્વ પરિવારને મારા જય શ્રી રામ. આવો જ આપણો પરિવાર એક સાથે સળી મળીને રહે એવી મારી ઉમિયા મા પાસે પ્રાર્થના કરું છું. કાંઈ ભૂલચૂક થઈ ગયો આખા વર્ષમાં તો માફ કરજો, ક્ષમા કરજો. ને હું વસંતભાઈ વતી આપ સર્વ પરિવારોને આમંત્રણ આપ્યું એનો માન રાખી તમે પધાર્યા એ બદલ સર્વનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બે શબ્દ.
સર્વે જનોને મારા જય લક્ષ્મી નારાયણ અને બધાને નવા વર્ષના રામ રામ.
ઘર લક્ષ્મીઓને ખાસ સંદેશ એવો છે કે આપણે અમારે વડીલો અમારે જેવા બાળક જેવા જીવન થઈ ગયા, વર્તન અને વાણી એ બેમાં કાંઈ ફેરફાર થઈ ગયા હોય તો બધા ક્ષમા કરજો અને કાયમને માટે આવું ને આવું રાખજો. બસ.
વિક્રમ સંવત બે હજાર એક્યાસી પૂર્ણ થઈ અને બ્યાસીનો પ્રથમ દિવસ, પ્રથમ દિવસની તૈયારીના ભાગરૂપે કેમ છેલ્લેથી આપણે છેલ્લા ત્રણ દિવસથી નવા વર્ષની ઉજવણીમાં ઉમંગથી જોડાઈ, એવી રીતે ત્રણસો ને પાસઠ દિવસ આવા ઉત્સાહ અને પૂર્વથી આપણા બની રહે બધા પરિવારના, ને ક્યાંય પણ તૂટી હોય તો એકબીજાનું માર્ગદર્શન દોરવું, માર્ગદર્શન દોરવાથી જ જે પણ અધૂરા છે એ પૂર્ણ થશે, નહીં કે એકબીજા કને ચર્ચા કરવાથી. એકબીજાને આપણે મળીને
लाया है बहार खुशी का खुमार।
એવું ગદગદે રૂ કે વાહ પ્રભુ વાહ, મને કાંઈ પરિવાર દીધો, કાંઈ પિયર કેવું દીધું હોય મને. બધા હળી મળીને બધા સાથે રહે ને સાથે ભળીને હાલે ચાલે, આવું જ ખપે. હું તો ભગવાનને એ જ પ્રાર્થના કરું કે હે પ્રભુ, આ મારા બધા બાળક દીકરા એ ભાઈ છે, બધા વહુ છે, દીકરીને બધીને જ્યાં હોય ત્યાં ઈ કામ કરતી હોય કે જ્યાં હોય ત્યાં એનું શરીર નિરોગી રાખજો અને એને એના ઉપર સદાય તમારો હાથ રાખજો અને એને સદબુદ્ધિ દેજો કે આમ જ હળી મળીને રહે એવી એને શક્તિ દેજો, તમારી ભક્તિ દેજો.
ત્યાં સાવરકુંડલા આવો, પ્રોપર ત્યાં કે ગામડામાં? બરાબર. અચ્છા, મહેશભાઈ આવ્યા હતા?
બધું સાથે હોય તો જ આપણાથી આગળ વધાય.
મહેશભાઈ આવ્યા હતા? તમે ગંગાપુરા માંડવી આવ્યા હતા?
અને હું વહુને કહું રહી કે મારાથી વધારે બોલાઈ ગયું હોય, મારાથી જરાક મારી ટેવ હે કે સામે બોલવાની, તો ક્યાંક કહેવાય ગયું હોય તો મને ક્ષમા કરશો બધાને.
ઘરે આવ્યા હતા માંડવી. હા, પછી ફોન કરો એટલે શુભેચ્છા દઈ દઉં તો શુભેચ્છા દઈ દઉં.
બધા મારા ભત્રીજાઓને, ભાઈઓને, બધાને હું આશીર્વાદ જ આપું રહી. બધા સુખી રહ્યો અને આમ જ હળી ભળીને રહેજો. બોલો શ્રી ઉમિયા મા.
નવા વર્ષના રામ રામ. આ વર્ષે જેમ આપણે હર્ષોપાન ઘરે મેળાવો કર્યો એમ આવતી આવતા વર્ષે આપણે અમારા ઘરે પ્રવીણ દેવસી દિવાણી ઘરે મેળાવો રાખ્યો છે, તો સર્વે આવવા વિનંતી. મેળાવો કરીને હવે જશું આપણે મંદિરે, બધા દર્શન કરશું ને ત્યાંથી જોઈએ શું પ્લાન હે. હર્ષિલભાઈને મળીએ પછી જોઈએ શું પ્લાન થાય રો. આ આપણી બધાથી મોટી બહેનો છે, આ નાની બધાથી.
જુઓ આજે જે મેકઅપનું થર ચડાવ્યું હે, હું જ હવે મારા જ રૂમમાં આવીને મેકઅપ કરતી હતી, જોયું તું મેં. અહીંયા કાકી ને ભાભી ની જાયરા. ગાઈસ, આ મોટા મમ્મી ને ની એ બધા છે મોટા મમ્મી. ગાઈસ, આ આપણા સબસ્ક્રાઈબર છે પિયુષભાઈ. ગાઈસ, આપણા ભાઈઓ.
રામ રામ, નવા વર્ષના. પગે પડ, પગે પડ.
રામ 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 રામ. પડવો દેતા આવજો. પડો પડો પડો
પડવો પછી
પડવો પડવો રિટર્નમાં પાકું.
પડવો રિટર્નમાં મંદિર દર્શન કરવા પાક.
આ જો અહીંયા પ્રૂફ છે. હા, ઓય, શું હે? ક્યાંય આવરી? હે, ક્યાંય આવરી?
દર્શન કરવા કે એમ કે દર્શન કરવા બોલ, દર્શન કરવા બોલ, બોલ.
ક્યાંય આવરી? શિવભાઈ, બે શબ્દો કેવેલા.
નવા વર્ષના બધાને રામ રામ. આવનારું વર્ષ તમારા અને તમારા ફેમિલી માટે સુખદમય રહે એવી ઈષ્ટદેવ પાસે પ્રાર્થના. નવા વર્ષના રામ રામ. જય હો.
હર્ષલભાઈ, જય દિવાળી.
જય દિવાળી.
ભાઈ ભાઈ શું કેવરા? કિશનભાઈ,
જય દિવાળી.
જય દિવાળી. ગાઈસ, મહાદેવ દર્શન કરીને હવે બધા અહીંયા દર્શન મંદિરે કરી ને ગામમાં જે સ્નેહ મિલન હે જોઈએ હવે શું શું થાય ને. પછી હર્ષલભાઈ ક્યાં હાલવાનું હે?
જોઈએ હવે શું તારું વાંટાય હાલશું દર્શન કરવા થશે તો.
શિવભાઈ તો મામન ઘરે એના રાય આ વર્ષે તઈ કેન્સલ થઈ ગયું.
ના ના, કેન્સલ કરી જ નાખી ને ભાઈ.
હાલું છે માટે ક્યાં હાલશો હવે? માટે હાલશો?
નક્કી નથી કાંઈ કારણ
હાલે હાલી
કે હાલે હાલશે.
હાલે હાલશો.
બોલેરા આવે દીપભાઈ કનેથી, શિવભાઈ કનેથી.
મારા કને દીધો, મારા કનેથી પહેલા જ લઈ લીધો છે નીચેથી, ઉપર ચડવા જ નતો દીધો મને.
ને હવે દીપભાઈ ડેરા ચાલુ હર્ષિલભાઈ થી કરીએ.
આશીર્વાદ આશીર્વાદ.
દીપભાઈ ના આશીર્વાદ પડે.
સુખી ભવ,
નિરોગી બાબા.
સુખી ભવ. બે છોકરા ભગવાન તમને સુખ સમૃદ્ધિ એક મળે ઘણું. હું એમ તમને બે છોકરા આપે. આશીર્વાદ આશીર્વાદ. મેં લઈ લીધા, હવે કરો બંધ.
બોલો શિવભાઈ.
ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ વાંઢાય ઉમિયા માતાજીના દર્શન કરવા માટે.
ત્યાં જઈને
છે તો ત્યાં જઈને તમને બતાવીએ માતાજીનું ધામ.
તો માતાજીએ પહોંચી આવ્યા અહીં વાંઢાય ને જોઈ લો માતાજીનો અહીંયાથી નજારો ને ઉપર જઈને દર્શન કરીએ. હર્ષિલભાઈ, કિશનભાઈ. દર્શન કરી લીધા હે ને હવે ચાય પીવા જઈ રહ્યા. જો ચાય મળશે તો દેખાય તો ખરી એમાં પણ. રામ મંદિરે દર્શન કરવા આવી ગયા અહીં. સિવાય છે ગાય. ફોટોગ્રાફી ચાલુ હોય અહીંયા. શિવભાઈ ફોટો પડાવે છે અને લક્ષિતભાઈ ફોટો પાડે છે. જોરદાર લોકેશન છે અહીંયા. હર્ષિલભાઈ, શું નામ છે આ લોકેશનનું?
આપણે દાદા દાદીની વાડી છે જે આપણે નખત્રાણા જઈને તો હાઈવે માં આવે છે.
નખત્રાણા હાઈવે માંથી આવે છે. જોરદાર લોકેશન છે. આગળ આપણે બતાવશું હજી અંદર. આપણે હજી અહીંયા બહાર જ છીએ ને અંદર જોઈએ અંદર ગાર્ડન. હવે બોલતા બોલતા હવે ટાણા બોલ. ફોટો બોટા પાડીને ગાર્ડનમાં થોડીક વાર બેસીને બસ હવે જઈ રહ્યા. નાસ્તો બાસ્તો કરીએ, જોઈએ શોધાય આગળ.